તો hey guys, good morning, welcome to the new vlog. તો જો તૈયાર થયા આવ્યા હો ગયો, આપણે તો રેડી થઈ ગયા છીએ. આજે જઈએ છીએ બહાર રોહિત ઠાકોર જોવા, માંડવી જોવા. જો ચલો, કેટલી વાર થઈ ગયા? હજુ વાર. હા, ઝેર તો ચલો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવીશું. તો જો ગાઈસ, અણિયા લાવી ગયા છીએ.
કેટલા બધા આયા હે.
હારો ડન.
હારો વનલી.
માયા ઘેર જઈએ ને તપેલા લેવા.
આ તો ડોરેમોન હ. ડોરેમોન.
તો જો ખેતર
બધું લઈ
આવું. હા,
તને ફોન કરે
હા, ડુંગળી મોરું ટોઠા બનાવવા હો મોમાં.
એવું
બતાવો આમ જો પેન તપેલું પેલું.
આ મમતા, આ પાણી વાળું તબકડું ખાલી કરી દે, એમાં ડુંગળી નાખી દે.
તપેલા લેવા તારા આવડા આવડા લેવા જઈએ તો કેટલા તપેલા આવે અમારે તો કેટલા બધા તપેલા આમથી
હારો રિઝલ્ટ આવી ગયું? કેટલા આયા?
87%.
મોડી
ભાઈ 99 લાવવાના હતા.
ઘટી ગયા બહુ મોણા, બહુ ટકા ઘટી ગયા તારા. બહુ ભણવાનું હાર્ડ આવે ને.
કેટલી રહી ડુંગળી હવે કાપવાની? પતી ગઈ ને?
આ રહી એટલી હજી તો કિલો રાખવાની એટલી
એટલે તબકડા પેલી ડુંગળી ગ્રેવી કાઢી નાખું ને ફટાફટ.
તો લઈ જાય પતા બકરું
પણ મોમા ભાઈ મિક્સરમાં જ બહુ વાર નહીં લાગે ગ્રેવી થતી.
દોરીને લઈ જાય સીધી સમારવા નાખી દે, પણ આ કારી આવે ને એટલે ધોવી પડે.
ધોઈ નાખવાનું જતી હોય.
તો જો ગાઈસ, હવે જઈએ હે ખોડિયા માએ દર્શન કરવા. આગળ તમને તો આગળ બતાવું, બરાબર? જઈએ ખોડિયા માતાએ દર્શન કરવા. તો જો ગાઈસ, અમે દર્શન કરવા આવી ગયા ને આર્ય મંદિર. જો અહીંયા તેલના ગેલેરી આવે ને, આપણે તેલના ડબ્બાની બાધા રાખવા ને બધું પૂરી થાય એમને.
રામ રસો.
જો જય ખોડિયારમાં મારી. ચપ્પલ કાઢી નાખો.
દીકરી, હા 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 હા, આ તો દરિયાનો વાલ કહેવાય બાપ, અને ગાયાનો ગોવાળ જેને આપે અને લક્ષ્મીનો અવતાર આપ્યો હોય, આવા તો માના પરચા હોય બાપ.
ફોટો પાડી લેવો તો ને.
તો હવે દર્શન કરીને નીકળી ગયા છીએ. શું કેવું?
મસ્ત દર્શન થઈ ગયા કમ્પ્લીટ.
તો હવે
પોર ફરી આવીશું, આપણું કામ થશે.
આપણું કામ થાય તાર તો જ તે, બાકી ભાઈ અણિયાલ નહીં. હજુ આપણું કામ કરે માતાજી, આપણે જે બોલી કરી એ કરે. તો જો ગાઈસ, હોય તો શિયાળાની ઠંડી છે અને ખેતરમાં આયા તે ઠંડી લાગે બહુ.
You sweater
ના પહેરી ગાડી સ્વેટર પહેરી લીધી છે.
તારું.
શું કેવું?
ઠંડી જોરદાર લાગે. ચાલ્યો ભાઈ,
જો
તાલ્ય પાડતી હતી આમ કરી.
હેડો ખાવા ટોઠા બાજી.
તો જો ગાઈસ, શું કે
એ ખબર ને આવું કે હા, આ બે કેમ આમનું બ્લોગમાં તો તમે લેતા નથી, આ લઈ લો બ્લોગમાં. દોસ્તો બતાય તારા.
માહુ?
અય પ્રિતેશ કુમાર, તમે જાઓ યુવરાજ બધા.
હા,
હા, પેલા આ ભાઈ એમને.
લેડે ખાવા યુવરાજ.
ક્યાં ભાઈ?
તો જમી લઈએ બરોબર, જમી બમીને પછી આગળ મળીએ. તો ખાવા બેસી જઈએ. એ
ચલો, હજુ તો આવ્યું નહીં.
તો જમી બમી લઈએ પછી મળીએ આગળ.
અમે તો જઈએ છીએ ગરબા જોવા માટે. અને કેટલા વાગ્યા? વાગ્યા 11:13 થઈ હા. અને હવે તો જઈએ ગામમાં ગરબા જો.
પણ ગરબા ગાવા નહીં જતા, મેરામ ફરવા જઈએ.
તો અમે તો મેરામાં બધા ફરવા જઈએ. આરું વન વે વન વે. તો હેડો જઈએ ગરબા જોવા. તો ફાઇનલી અમે ટિકિટ બિકિટ લઈ લીધી. હા, અને જો જવાનું. હા, મેરામ બેહવા જવાનું બીક લાગે
ના લાગતા ના છે નહીં
ચાલશે નહીં તો હેડો અમે બેહવા જઈએ. એમાં તો વિડીયો ને ઉતારે, ફોન હાથમાં ચાલે, ભૂલ પડી જાય તો શું કરવાનું?
તો ભાઈ
એટલે ને તે અત્યારે બતાવી દીધું. અમે બેહવાના છીએ, બેઠા પછી બતાવીએ. એટલે અમે ચાર જણા પાંચ જણા છીએ હે ને. જો ગાઈસ, અમે તો લાતાના મેલથી આવીએ. આરો મઠી, એ મઠી ઓલી આવો જો. તો અમે તો લાતાના બેસી ગયા. બીક તો એટલી મન તો લાગે ને બહુ જ તે. અને આ તો બીતોય નહીં.
મને તો બહુ ઊંચી ચડે. ગાઈસ, बहुत ठंड लग रही है.
લે તો હેડો ફટાફટ હવે જઈએ, એટલે કેવું થાય ખબર પડે. તો જો અમે તો નાવડા બેસી ગયા ફાઇનલી બધો. અરે હમણાં તો લ્યો લ્યો. અરે હમણાં તો લ્યો. આવો. અરે મને તો લ્યો. અરે હમણાં લીધો. અરે લીધા લીધા, તમને લઈ લીધા. ઈ બેજા બેજા, ઈ બેજા. ચાલો ચાલો. બેજા. એ તને કેવું લાગે નાના છોકરા નાવડા બેહી? નાના છોકરા નાવડા બેહી કેવું લાગે?
મસ્ત લાગે, મસ્ત.
તો અમે તો નાવડા બેહી કાકા કે રીસ ચડા મને તો. તો બધા બેસી આયા નાવડા, નાના છોકરાના નાવડા. એ માયા પકડજે બાબા,
આવડા કપડી જાય.
તાર ઊભું રહેવાનું હતું.
ઓલી કાટું નહીં યાર.
બધા દોત કાઢતા આયા. બેઠા પણ બીક લાગે. સારું તો ઢીંગલામાં બેઠો હો. ઉપર ચડ ફટાફટ. જો જો, હંતાઈ ગયો કે હું? એ ચીની, ચીની ભાઈ, નાવડામાં કેવું મજા આવી?
મજા આવી.
નાવડામાં કેવી મજા આવી તને?
બહુ મજા આવી.
તાર બાલ તો જો ફેલાઈ ગયા.
બહુ જ મજા.
હા, ચીની, ચીની તો વીતી જઈ. હું ઊભી તમને ચીની કે બે ભૂઈ ભૂઈ બે.
તમે પડી ના જાઓ એટલે બે ઊભો મજા આવી. આ વળી કૂદકા મારતા હતા ભાટ ભાટ.
જો જો, પેલો આરુડો આરો ખોવાઈ ના જતો.
તો ગાઈસ, ગરબા બરબા જોઈને આવી ગયા. હવે આપણે બ્લોગનો એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.
લે હેડો ઘેર ઊંઘવા. ઓય સાંભળ્યું? હેડો ઘેર ઊંઘવા.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ.
ચલો.
મળીએ નવા બ્લોગ સાથે.